છે કે જય પરિવર્તન ઇન્ડિયાનો આ કેટલ ફીડ મેક્સ ખવડાવવાથી. તો આજે પશુપાલન મિત્રને આપણે મળવા માટે આવી ગયા છે. તો શું નામ તમારું?
મારું નામ લક્ષ્મણભાઈ
લક્ષ્મણભાઈ
લક્ષ્મણભાઈ બાબુભાઈ.
બાબુભાઈ
બબુભાઈ, ઓકે. અને આ ગામ કયું?
અંબેરાવ,
ઓકે, અંબેરાવ ગામ અને તાલુકો?
બોરસદ,
તાલુકો બોરસદ અને જિલ્લો?
આણંદ.
જિલ્લા આણંદ. ઓકે, તો લક્ષ્મણભાઈ, તમારે આ પ્રોબ્લેમ શું હતો પશુપાલનને?
અમારી પ્રોબ્લેમ એ હતો કે ભેંસ દૂધ ઓછું કાઢતી હતી અને અત્યારે આ ખવડાવવાથી ભેંસનું દૂધ વધી ગયું છે.
હા, ઓકે. તો પહેલામાં પહેલા દૂધ કેટલું કાઢતી હતી?
પહેલાં પહેલું ચારેક લીટર દૂધ કાઢતી હતી,
ચાર લીટર દૂધ કાઢતી હતી.
અત્યારે પાંચ લીટર જેવું દૂધ થઈ ગયું છે.
ઓકે, તો એક લીટરનો વધારો થયો.
હા
તો સવારની અંદર તમારે કે પહેલા ચાર લીટર દૂધ કાઢતી હતી અને હવે એક લીટરનો વધારો થયો, તો સવારમાં પાંચ લીટર અને સાંજે પાંચ લીટર.
હા હા.
તો મિત્રો, એક દિવસનો બે લીટરનો ફાયદો એમને થયો છે. તો આ પાવડર ખવડાવવાથી ઘણા બધા ફાયદા થાય છે મિત્રો. તો એમને કે બીજો બીજા બીજા શું ફાયદા છે?
બીજા બધા ફાયદા છે કે ભેંસ ખાય છે સારું અને દૂધ વધી ગયું છે, ફેટમાં વધારો થયો છે.
હમ હા હા, બરાબર. ફેટ કેટલો આવે?
અત્યારે ફેટ અમારે પહેલો સાઠ જેવો આવતો, અત્યારે સિત્તેર પંચોતેર જેવો ફેટ આવે છે.
એટલે પંદર પોઈન્ટ જેવો એમાં પણ વધારો થયો.
હા,
બરોબર છે. તો આ તમે ડબ્બો કોના માધ્યમથી આ લાયેલા?
અમે મારા પ્રવીણભાઈના માધ્યમમાંથી લાવેલા છે.
ઓકે, એટલે પ્રવીણભાઈએ તમને અને આ પાવડર વિશે અમને સજેસ્ટ કર્યું અને પ્રવીણ, આ પ્રવીણભાઈ છે, તો પ્રવીણભાઈ તમે પણ એમને કહેજો કે આ પાવડર કઈ રીતનો તમે અમને આપે છો.
આ તો મારા બંનેવી થાય છે, એમને મને વાત કરી એટલા માટે મેં પાવડર આપ્યો.
હા, એમને પશુપાલનને પ્રોબ્લેમ હતો.
હા, પશુપાલનને પ્રોબ્લેમ હતો એટલે મેં મને વાત કરી તો મેં પાવડર મેં આ ખવડાવવાથી તમને ફાયદો થશે.
ઓકે, તો તમારો નંબર પણ બોલી જજો ને એકવાર.
એક્યાસી પંચાવન પંચાણું નવ્વાણું જીરો એક, બદલપુર મારું ગામ.
અને ગામનું નામ? ઓકે, તો આ પ્રવીણભાઈ એમને ડબ્બો આપ્યો અને ડબ્બો આપવાથી ઘણા બધા ફાયદા એમને થયા છે મિત્રો. તો મિત્રો, તમારે પણ કંઈ પ્રશ્ન હોય પશુપાલનની અંદર તો જરૂરથી આપણો સંપર્ક કરીને બધી જ માહિતી મેળવી શકો છો. પશુપાલનથી લગતો એક જ ડબ્બો તમારે ઘણા બધા ફાયદા કરશે. તો મિત્રો, આપણી ચેનલ પર નવા હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવનારી નવી અપડેટ મળતી રહેશે. ઓકે.